નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારા એક નવા વિડીયોમાં. મિત્રો, પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. શ્રીમદ્ દેવીભાગવત વ્યાસ ભગવાનની ઉત્પત્તિ કથા. સુતજી કહેવા લાગ્યા, હે મુનિઓ, આ મત્સ્ય કન્યા જ્યારે યુવાન થઈ અને યમુનાના કિનારે બેઠી હતી, એ જ સમયે મહાતેજસ્વી તપસ્વી પરાશરજી તીર્થાટન કરતા ફરતા ફરતા યમુના કિનારે આવ્યા. ત્યારે દેવયોગે આ કન્યાને જોઈને મુનિ કામવશ વિહવળ થયા અને કન્યાનો હાથ પકડી લીધો. તે સમયે પેલી કન્યા બોલી, હે મુનિવર, આપ તો ઉત્તમ એવા કુળના છો અને હું તો માછી કન્યા છું. મારા શરીરમાંથી માછલીની ગંધ પ્રસરે છે. મને જોતા આપે કામ ભાવ મારો હાથ ગ્રહણ કેમ કર્યો? મત્સ્યગંધાનું કહેવું સાંભળી મુનિ પરાશરજીએ પોતાના યોગ બળે મત્સ્યગંધાના શરીરમાંથી માછલીની દુર્ગંધ બદલી કસ્તુરીની સુગંધ નીકળવા લાગે એવી બનાવી દીધી. આથી તેના શરીરમાંથી કસ્તુરીની સુગંધ ચારે ચાર કોશ દૂર ફેલાવા ગઈ. આથી તેનું એક બીજું નામ યોજન ગંગા એવું પડ્યું. અને એ કન્યા પરાશરજીને કહેવા લાગી, હે મુનિવર, દિવસનો ઉજાસ હોઈને સમાજ જોઈ રહ્યો છે, વળી સામે જ મારું ઘર છે, એટલે મારા પિતા પણ બેઠા છે. યોજન ગંગા ગંધાનું કહેવું સાંભળી મુનિ પરાશરે પોતાના તપોબળને ચારે તરફ ધુમ્મસનું વાતાવરણ કરી નાખ્યું અને આ ધુમ્મસને લઈને ચારે તરફ અંધકાર છવાઈ ગયો. ત્યારે પરાશરજી તેની પાસે આવ્યા એટલે યોજન ગંધા કહેવા લાગી, હે મુનિવર, હું એક કુંવારી કન્યા છું અને તમારા થકી જો હું ગર્ભ ધારણ કરીશ તો સમાજને અને મારા પિતાજીને હું કઈ કઈ રીતે સમજાવી શકીશ? ત્યારે પરાશરજી કહેવા લાગ્યા, હે કન્યા, તું મારા સંસર્ગમાં આવવાથી ગર્ભ ધારણ કરીશ, તેમ છતાં તારા પિતાને કે સમાજને આ રહસ્ય પામી નહીં શકે, માટે ચિંતિત થઈશ નહીં. એટલે જ નહીં, તું કુમારી કન્યા જ રહીશ. ત્યારે યોજન ગંગા ગંધાએ મુનિવર પાસે પોતાની ઈચ્છા પ્રગટ કરી.
તમારાથી મને ગર્ભ રહેતો એ બાળક પુત્ર જ હોય અને તેમ તેનામાં મહાન શક્તિઓ હોય, જે આપના જેવો શક્તિશાળી હોય તથા તેની ત્રણ લોકમાં ખ્યાતિ થાય તથા હું આજીવન કસ્તુરીની સુગંધ પાળી જ રહું. હું કુંવારી જ કાજ રહું. યોજન ગંધાની ઈચ્છાઓને જાણી પરાશરજી કહેવા લાગ્યા, હે સુંદરી, સુંદર કન્યા, તારા ગર્ભથી ઉત્પન્ન થનારો પુત્ર જ હશે અને તે પુરાણોનો રચનાકર થશે. વેદોના અધ્યયન કરી તેના રહસ્યને સમજીને ચાર ભાગ કરજે. તેમજ તારી ઈચ્છા પ્રમાણે તે પુત્રની પ્રતિષ્ઠા ત્રણ લોકમાં સ્થાપિત થશે તથા તારી શરીરમાંથી નીકળતી સુગંધ કાયમ રહેશે. તેમજ તું નવયૌવના કુંવારિકા જ રહીશ અને પછી તું સત્યવતી નામે ઓળખાઈશ. આમ તે કન્યાને ઈચ્છા પ્રમાણે વચન આપ્યું અને ત્યારે પછી સત્યવતીએ પરાશરજીને ઈચ્છા પૂર્ણ કરી. પરાશરજીએ ત્યાર પછી યમુનામાં સ્નાન કર્યું અને ત્યાંથી ચાલ્યા ગયા. આ તરફ સત્યવતી પિતા પાસે ઘરે આવી. સમાજ કે તેના પિતાને આ રહસ્યની જાણ થઈ નહીં. સત્યવતીએ ગર્ભાધારણ કર્યો અને સમય જતા પુત્રને જન્મ આપ્યો. એ પુત્ર એટલે ભગવાન વ્યાસજી. જન્મતાની સાથે જ વ્યાસ મોટા થઈ ગયા અને સત્યવતીને કહેવા લાગ્યા, માતે, મારી પાસે અપાર શક્તિઓનું બળ છે, કારણ કે જો તમારા ગર્ભમાં આવતા જ પહેલા મારા મનને તપોનિષ્ઠ બનાવીને જ પ્રવેશ્યો હતો. એટલે એકે માતા, તમે તમારા પિતા પાસે જાઓ અને હું તપ કરવા માટે જાઉં, પરંતુ જતા પહેલા તમને વચન આપતો જાઉં છું કે તમે તમને મારી આવશ્યકતા પડે ત્યારે તમે મારું સ્મરણ કરજો, હું તુરત જ તમારી પાસે આવી જઈશ. હે મુનિવરો, માતા સત્યવતીને આ પ્રમાણે વચન આપી વ્યાસ તપ કરવા લાગી ચાલી નીકળ્યા. ત્યારે સત્યવતી પણ પોતાના પિતાને ઘેર ગયા. વ્યાસજીનો આવી રીતે યમુના દ્વીપમાં જન્મ થયો, તેથી તેઓ દ્વૈપાયન પણ કહેવાયા. જ્યારે તેમણે વેદ રહસ્ય જાણી તેને ચાર ભાગમાં રચ્યા ત્યારે તેઓ વેદ વ્યાસ તરીકે પ્રખ્યાત થયા. હે મુનિઓ, ત્યાર પછી વેદ વ્યાસે પુરાણની રચના કરી, મહાભારતની કથાની રચના કરી. આ આશ્ચર્યજનક કથા પ્રસંગ મેં તમને કહી સંભળાવ્યો. જે કોઈ પાઠક આ કથા પ્રસંગને વાંચે છે કે શ્રવણ કરતા શ્રવણ કરે છે તેની દુર્ગતિ થતી નથી. એટલું જ નહીં, તે સદા સુખી રહે છે. jay shree Krishna.